જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. હું આપનો રાહુલ દત્ત સુરતથી. તો આ બ્લોગમાં તમને ખૂબ મજા આવવાની છે, છેક સુધી જોજો. માં હડકસામાનો મેળો કોઠાનો, તમામ આપણા ઇન્ડિયાની, ગુજરાતની કે હિન્દુસ્તાનમાં એવો કોઈ ખૂણો બાકી નહીં હોય કે આપણું દેવી પૂજક સમાજ ત્યાં આવતું નહીં હોય. મિનિમમ વીસથી પચીસ લાખ આપણું સમાજ ત્યાં ભેળું થાય માં હડકસામાના દર્શન કરવા માટે. છેક સુધી જોજો, તમને ખૂબ જ મજા આવશે આ બ્લોગમાં. જય માતાજી. બોલો હડકમાઈ માતની. ફાઇનલી ગાઈસ, અમે દિલ્હી ચકલા પહોંચી ગયા. તારીખ એકે માતાજીનો પરગરો ફરાવાનો હતો, પરગરો ફરાઈ દીધો છે. માતાજી બધાને અમે ધજા ખોલી દીધી છે. દિલ્હી ચકલા એક તારીખે અમે આવી ગયેલા, ચાર તારીખ સુધી રહ્યા. તમે એમ વિચારતા હશે કે અમને સુવિધા શું મળી હશે? ના, સુવિધા અમને બહુ સારી મળી. મંદિરનું જે ગ્રુપ છે એ ચાર દિવસ સુધી અમને બધી સુવિધા કરી આપી છે અને અમે અહીંયાથી હવે પગયાત્રા ચાલુ કરવાના છે કોઠા. તો અમારી આ ટીમ છે, જોઈ શકો છો. બોલો હડકમાઈ માતની જય. તો અમારું આ ગ્રુપ છે, અમે આ ધજા લઈને નીકળી રહ્યા કોઠા, જોઈ શકો છો.
એ હા, મારી કોઠાવાળી હડકમાઈ, તારો મેળો ચૈતરનો. હા, અને ભાઈ
ગાઈસ, આવી રીતે જ અમે દાખલાની મોજ કરતા કરતા કોઠા જવાના છે, તો જોઈ લો. એ માતની જય. જય માતાજી મિત્રો. તો અમે પગયાત્રા ચાલુ કરી નાખી છે ચાલવાનું, તમે જોઈ શકો છો. આ અમારા બધા ગ્રુપના સભ્ય છે. બોલો હડકમાઈ માતની.
આ તો મારા દેવી પૂજકની દેવી, મારા દેવી પૂજક દુનિયા
યાત્રા કરતા કરતા અમને એક કેમ્પ મળી ગયો છે, જે બધા મિત્રો પાણી ને છાશ પીવે છે, તમે જોઈ શકો. આવા ઘણા બધા કેમ્પો આગળ બી મળશે અમને.
લંકામાં હોનું લૂંટાતું હોય પણ જ્યાં સુધીમાં હડકમાઈ અને કુળની દેવી દોઢ ના આપે ને બાપ ઘર બાર.
માતાજી, અમે પહોંચી ગયા મોઢેરા સ્ટેડિયમ ને અમને મળ્યા અમારા રોનકભાઈ, જે આખા ગ્રુપને કોલ્ડ ડ્રિંક્સ અને ઠંડુ પીવડાવ્યું અને સેવા કરી છે ભાઈએ. અહીંયા તો અહીંયા પણ અમને દિલ્હી ચકલા પણ કંઈ ઘટવા નહીં દીધું. આમની ટીમે દિલ્હી ચકલા, આમની ટીમ બારે માસ કામ કરે માતાજીના મંદિરમાં. તો આમના લીધે બોલો હડકમય માતની જય. માતાજી હડકમય તમારા ધાર્યા કામ પૂરા કરો, તમારા ડ્રીમ કમ્પ્લીટ કરો. જય માતાજી.
હેન્ડ હેન્ડ તા કોઠા ગામ જઈએ.
ધજા લઈને બધા આગળ નીકળી ગયા છે, અમે ઘણા બધા પાછળ રહી ગયા છે બે જણા. ચાલતા જઈએ છે.
તો ગાઈસ, આવી ગઈ છે નર્મદા નદી. ચાલતા ચાલતા પહોંચી ગયા છે અમે અહીંયા. બીજા બધા મિત્ર તો રહી ગયા પાછળ, આગળ રહી ગયા ધજા લઈને, અને ઘણા બધા પાછળ છે. તો જો આ બધા તમે પગયાત્રા ચાલતા ચાલુ જ છે.
કોઠા ગામ જઈએ, મારી હડકમય માના ધામ જઈએ.
માતાજી, ચાલતા ચાલતા અડાલજ પહોંચી ગયા અમે, અને અમારા સુરતના ભાઈબંધો અમને મળ્યા છે અહીંયા. જુઓ, બોલો અડકમાઈ માતની જય.
એ ભલે ભલે મારા રામજી દાદાની દેવી, એ માં હડકમય.
અડાલજ ચોકડી અમે પાર કરી લીધી અને અમને અમારા બે મિત્ર બી મળી ગયા ગ્રુપના.
हाय गाइस, ये हमारा भाई अरुण भाई कोता जाएंगे, कोता कोता से नंदुरबार।
હરખાવે અના હેન્ડ અલ્યા હેન્ડ અના હેન્ડ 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 અલ્યા.
ચાલતા ચાલતા આખીર અમને પાણીની ખાંડ મળી ગઈ. જો બધા તૂટી જ પડ્યા. અરુણ અંદર ડૂબકી લેવાની.
यहाँ घुसेंगे तो डायरेक्ट कोठा निकलेगी।
ભાઈ, આને આગળ પહોંચાડી દો ફટાફટ, આ મારે હેરાન કરી નાખેલો હે.
हाय गाइस, हम लोग नहाएंगे, हमको चर्बी फिर चढ़ जाएगी, हम भागेंगे। यार क्यों
જઈએ, મના હડકમય માની યાદ આઈ, એ મના કોઠાવાળી.
અમે ચાલતા ચાલતા ગામ મોસદ બાજુ પહોંચી ગયા છે અને ભાઈબંધો બધા મળી ગયા આ બાજુ, તો ઘરે આરામ કરવા બેસેલા. આ જુઓ.
અમદાવાદનો દિલ્હી ચકલાથી હડકમય માનો સંગ મોટો આવે. મારી હડકમય માના રથડા લાવે, ધોરી ધજાયું લેતા આવે. અના હેન્ડ અલ્યા હેન્ડ અના હેન્ડ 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 અલ્યા હેન્ડ.
હેડતા કોઠા ગામ જઈએ, મનાર કમઈ માની યાદ આઈ.
જય માતાજી મિત્રો, આપણા અમારા રાહુલભાઈ બી સેવામાં આવી ગયા છે, જોઈ શકો છો. એમને પણ કેમ્પ જેવું કર્યું, પાણી બોટલ એન્ડ કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું. ભાઈને પાણી આલો ભાઈ. આ ભાઈને બહુ દાંત આવે છે. આ ભાઈ માટે આપણે કન્ના ગોતવાની છે. કન્ના, કન્યા ને કન્ના ગોતવા. આ જો આ ચેવું કરે જો, આ મારી હાહુ આયરી કોનિયો આ દોર્યો જો, આ છે ને આ નંગ, આ જુઓ. એ ચોર ચોર ચોર, સાવન ચોર, કોકના ઠેલા ચોરી કરીને આવ્યો. જુઓ ગાઈસ, તમે જોઈ શકો, કોકના ઠેલા ચોરી કરીને ગાંઠ હેઠે મૂક્યા હો, જોઈ લેજે પછી. હા, કોકના
હડકમય આ એ મારા દુખિયાની દેવી, ભલે ભલે મારી કોઠાવાળી માં ભલે. હે સુરત થી દેવી પૂજકો આવે, જય જય હડકમય બોલતા આવે. હે ગોધરા શહેર થી સંગ મોટો
ફૂલ મોજ ફૂલ.
હેડતા કોઠા ગામ જઈએ, મનાર કમઈ માની યાદ આઈ. હે દીવાની દિવેટે માનું નામ લઈએ, જોના હડકમય માના ગુણ ગાન ગઈએ, મનાર કમઈ માની યાદ આઈ. અલ્યા હેડ હેડતા કોઠા ગામ જઈએ, અલ્યા હેડ હેડતા કોઠા ગામ જઈએ, મના હડકમય માની યાદ આઈ. એ મના કોઠાવાળીની યાદ આઈ. એ મારા દુખિયાની દેવી, ભલે ભલે મારી કોઠાવાળી માં ભલે. હે સુરત થી દેવી પૂજકો આવે, જય જય હડકમય બોલતા આવે. હે ગોધરા શેરથી સંગ મોટો આવે, હેડતા આવે માનતાયું લાવે. અના હેડ અલ્યા હેડ અના હેડ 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 અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ. મનાર કમઈ માની યાદ આઈ. હે દીવાની દિવેટે માનું નામ લઈએ, જોના હડકમય માના ગુણ ગાન ગઈએ.
ઘણો એવો રસ્તો કપાઈ ગયો છે, અમે પહોંચવા આવ્યા છીએ. ટીમ અમારી બધી સાથે જ છે અને ઘણા બીજા બે વ્યક્તિ છે, ધજા લઈને આગળ પહોંચી ગયા. જય માતાજી.
અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ, એ મનાર કમઈ માની યાદ આઈ. હે દુખિયાના દુઃખ દૂર કરનારી મારા દેવી પૂજકોની સરકાર કહેવાણી.
માતાજી ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છે અમે નાગદીપુર અમારી ધજાની સાથે.
મનાર કમઈ માની યાદ આઈ.
અને અમારા સુરતની અલગ અલગ ધજા બી આવી ગઈ છે અહીંયા.
અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ, અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ.
આપણા ગ્રુપ વાળા બધા અહીંયા જ છે. બોલો હરખમાં.
હે રામજી દાદાની દેવી યાદ આઈ.
ફાઇનલી આપણી ધજા આવી ગઈ છે નાગદીપુર, જોઈ શકો છો તમે.
હે મના કોઠાવાળીની યાદ આઈ. અલ્યા કોઈ હડકસા કોઈ તોતર કે કોઈ હડકબઈ કે કોઈ મોટી માં કે, પણ અમે તો હડકમય માં કહીએ. અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ, અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ. મના હડકમય માની યાદ આઈ.
જય માતાજી ગાઈસ, તો અમે ફાઇનલી કેમ્પમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા ટોટલી વાઇસ એરિયા કે જગ્યાની ધજાઓ અહીંયા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ આપણા માતાજી ગાઈસ, સુરતથી પગયાત્રા કરીને કોઠા લઈને આવે છે. આ મારા સુરતના ગ્રુપ છે, એમાં આકાશભાઈ મેન છે અને એમના સભ્ય છે મેન. જો સુરતની સરકાર જુઓ, બોલો હરખભાઈ માત. આ મારી
સુરત થી દેવી પૂજકો આવે, જય જય હડકમય.
આ મારું સુરતની સરકાર. હા.
મોટો આવે, હેડતા આવે માનતાયું લાવે. અના હેડ અલ્યા હેડ અના હેડ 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 અલ્યા હેડ હેડ તા કોઠા ગામ જઈએ, મનાર કમઈ માની યાદ આઈ. હે દીવાની દિવેટે માનું નામ લઈએ, જોના હડકમય માના ગુણ ગાન ગઈ.
સુરતથી કોઠા. અને બહુ સાચી વાત કરું મિત્રો કે પહેલી વખત બધી ધજાઓમાં પહેલી વખત અમરેલી સુરતની ધજા અહીંયા સ્ટેજની સામે આવી.
હે વડોદરાનો સંગ મોટો આવે, દેવી પૂજકો રમતા આવે. હે હેડતાજી તું દેવી પૂજક આવે, કોઠા આવીને સીસા.
તો તમે એવો અહીંયા સરસ મજાનો મેળો પણ જોઈ શકો છો. સરસ મજાનો એવો અહીંયા મેળો પણ લાગે છે માં હડકસા માના પગયાત્રા ધામમાં. જુઓ,
યાદ આઈ. હે દુખિયાના દુઃખ દૂર કરનારી મારા દેવી પૂજકોની સરકાર કહેવાણી, મનાર કમઈ માની યાદ આઈ. અલ્યા હેડ હેડતા કોઠા ગામ જઈએ, અલ્યા હેડ હેડતા કોઠા ગામ જઈએ. હે રામજી દાદાની દેવી યાદ આઈ. હે મના કોઠાવાળીની યાદ આઈ. હે મના હડકમય મારા દેવી પૂજકની દેવી, મારા દેવી પૂજક દુનિયામાં લંકામાં હોનું લૂંટાતું હોય પણ જ્યાં સુધીમાં હડકમય અને કુળની દેવી દોઢ ના આપે ને
સેલ્યુટ છે મારી સમાજને કે એક માની ભક્તિમાં આટલી બધી ભીડ, આટલી બધી પબ્લિક. હા, મારું સમાજ, હા, જય દેવી પૂજક. તો તમે એવો અહીંયા સરસ મજાનો મેળો પણ જોઈ શકો છો. સરસ મજાનો એવો અહીંયા મેળો પણ લાગે છે માં હડકસા માના પગયાત્રા ધામમાં. જુઓ,
કોઠાવાળીની યાદ આઈ. હે મના હડકમય માની યાદ આઈ.
બોલો હડકસા માતની, બોલો જોગની માતની. હા, મારું સુરત. હા.